કોસાડી પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી. માંગરોળ તાલુકાની કોસાડી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં કોસાડી ગામના અગ્રણીઓ શ્રી યુસુફભાઈ જીભાઈ, સરપંચ આયશાબેન ઘડિયાળી, ઇસ્માઇલભાઈ ઘડિયાળી, ફારૂક બેમાંત, એસએમસી અધ્યક્ષ શ્રી ફાતિમા બીબી અરસદ મમજી, અલ્તાફ જાડા, અયુબ માછલિયા તેમજ વેચાણભાઈ વસાવાની હાજરીમાં ખૂબ ધામધૂમથી ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ કરી પ્રજાસત્તાક દિનની ઉજવણીની કરવામાં આવી હતી. તેમજ શાળાકીય ભૌતિક સુવિધાઓ તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે યુસુફભાઈ, હનીફ યાકુબ કોતર તેમજ એમની ટીમ દ્વારા વસ્તુ સ્વરૂપે દાન પણ આપવામાં આવેલ હતું. અલ્તાફભાઈ જાડા બે ફથી શાળાના તમામ બાળકોને સરસ મજાનો જમણવાર પણ કરાવવામાં આવેલ હતો. વાલીઓ અને શિક્ષકો તેમજ બાળકોના સુમેળભર્યા સંકલનથી સરકારી પ્રાથમિક શાળા કોસાડીમાં ખૂબ ભવ્ય કાર્યક્રમ કરીને પ્રસંગને શાળાના આચાર્ય શ્રી અશ્વિનસિંહ વાંસિયા તેમજ શાળા પરિવારે દીપાવ્યો હતો. આ પ્રસંગે આચાર્ય શ્રી અશ્વિનસિંહે ગામના તમામ સક્રિય વાલીઓ તેમજ શાળા પરિવારનો આભાર માન્યો હતો.